આયા હો, સત્ય આયા હો તો સતની દોર લઈને આયા હો તો આ દીવે હાચી દોર કરીને જાજો. ભલે ગાદી તમારો વારો આવે ના આવે, પણ જો હાચી દોર લગાવીને જાજો, જો મારામાં રોમ હશે તો તમારી જે જે દુઃખની વેળા હશે, જેટલો ભગવાન મન રજા હાલશે એટલો જો દુઃખમાં ભાગ દેવા ના આવો તો જગતમાં માતા ના કહેવરાવું ભાઈ. આજ મોણા દુખિયારો મોણા ભાઈ, જે જન અમારો વખો મટે, જે જગ્યાએ જઈને અમે દેવને બે હાથ જોડે તો અમારા ઘરનો વખો ઝોપાથી બહાર જાય ભાઈ. એવી એવી જો ઘરથી વેદના લઈને આવતો હશો તો હું માતા તમારો જે જે મને ટોપો ભગવાન વિશે કરવાનું તો હું ટોપો કર્યા વેણી કરશન ભુવાને રહું. તે આજ તો મારી દેવની રમેળે ભાઈ, જેને રમેળ કરી, કોને પ્રસંગ કર્યો ગણ્યા મને કોઈનો ખબર નથી, પણ મારો માતાનો ભગવાન એવું કે વિશ્વાસ રાખજો ભાઈ, આ સધી બોલે મેઠી એટલી ખારી પણ ભાઈ, પણ તમે એના વેણ હાચવજો. વેણ હાચવશો તો તમને કોઈ દાડો આંખે દુઃખ નહીં આવે ભાઈ. હું કહું કરશન ભુવા, બીજું તો મારે કોઈ કહેવાનું નથી. તમે આશીર્વાદ દેવા બોલાવીએ, હું આશીર્વાદ દેવા આવ્યું ભાઈ. ભાઈ બાવળિયા
મળી
મોગણ્યા કરશન ભુવા, મો ઢોલે બાવળિયો, મોલ પિયોર નો પિયોર માતા સુલ્યાર બારિયો, કોક ઋતુ આવતું હોય ગણ્યા જેનો આધાર ન હોય એ માતા માતા કરતું હોય એનો કરશન ભુવા દુખિયારાનો હાથ પકડનાર સધી સુપાવળિયા
મા મા
ભાઈ. આજની આ મેળે મારા સધીના મોડવે મહેમાનો આયા છો તો તમને નારાજ થઈને ઘેર જવા લીધું ભાઈ. તમારું દુઃખની વેદના મારા દીવા ઉપર ભોન છે તો હું તમા માટે ભગવાન ધક કરકર્યા વેણી હું ને ભુવ સધી આઈશું ભાઈ.
ભાઈ આ વસ્તી ભૂવો ઓળખતો નથી ગણ્યા, પણ મોલવોને જગશી જેહાની માતા આઈ ભાઈ ભાઈ પાવળિયો સમોજ તો રે સમયનો ભોલ રે વખો આવે એટલે ગણ્યા દેવો ભરે ભાઈ. રૂપિયા ધલ મિલકત હોય કરશન ભુવા હોવી જાગેરી હોય દેરું તરત યાદ ન આવે ભાઈ. ચારુ ખરાના વાયરા વાય અને કોઈ હાથ પકડનાર ન હોય એ દાડે દેવ યાદ આવે કે હવે કોઈ સહારો નથી ભાઈ, હવે દેવ મળશે તો મારું દુઃખમાં ભાગ દેશે ભાઈ, એના સિવાય કોઈ આશરો નથી. એવું મોણની ભાવના હોય એ મારો માતાનો ભગવાન જ પાર પાડે ભાઈ, બીજાથી પાર પડે નહીં. એટલે ભાઈ તમે જે આ સધઈના ભુવાના પગ ઝાલ્યા એ પગ મજબૂત રાખજો, તો તમારી શ્રદ્ધામાં મારી વાતમાં કોઈ દાડો આઘા પાછું થાય નહીં. આવું કરશન ભુવા કહીને જાઉં, કેમ કે બાધા એક જે જેનો વિશ્વાસ હોય અને હું માતા તો આશીર્વાદ દેવા આવ્યો ભાઈ, આશીર્વાદ દેવા એ દીવે એકની એક જ ભાઈ, પણ જે જેની માળા એ જે જેને મુખે બોલો એના જે જેની ભાઈ જેવી જેવી પોનાઈ જે વર્તન થાય એ મારો સોમળિયો પાર પાડે ભાઈ. તે આ જગ્યાએ દોડતી શું કે મારી પરાઈ નથી ગણ્યા એ હું માતા સધાયું બરોબર. આ પરોડિયાની વેળાએ મારો રોમ હવની લાજ રાખશે, ઢોલી પાવળી મજા રહેશે, પણ ભાઈ સાચી દોર રાખજો એટલું હું માતા કહું. આ કરશન ભુવા તમારી આ રમેણ કરનારને પણ જે જે વેદના લઈને આવ્યો છે, જે દુઃખની વાતો લઈને આવ્યો છે, એના જો કદાચ દુઃખના જો દાડા દરવિયામ ડબોળી જો સુખના દાડા ન લવાવ તો આંખે મારું નવ માતા ન કહેવાય ભાઈ. એ ગણ્યા મને ખબર નથી ઘણી પ્રદાસ કોણે મારી સંદડી બોધી છે ભુવાને ખબર નહીં હોય, પણ કરશન ભુવા બોલવો મોલક્ષી અફર એક દાડો દેર દેર ગમતા લતા ભુવા ગમતા લતા ભાઈ તમે આવા જબરા હતા જબરા લે બે સધઈએ લબાડ્યા છે. ભાઈ પરિવાર વિખુરાતો તો સધી બોલો તારી ભાઈ બધી વાતો જોડતી નથી પણ બારીઓ કળતઈન ભાગે તઈ ભાગે વિરાવા બોડ્યો તું સધી આઈ લે. ભુવા માતા ખમા કુસો ભાઈ
મામા.
ગણ્યા ડોક્ટર મોટા મોટા ડોક્ટર હાથ ઝાલતા લતા દાડે મેલવણાની સધઈ કુકના વહુ લુસે લુસાત લતા ઈ દાડે વખા મટાડી સદડી બોજી પણ કરશન ભુવા ચેક જમીનનો જમીનનો કજિયો ચો હતો લ્યા જવાબ દેજો. મને એમ કીધું હોય કે માતા કે છે ન કહું તો આંખે ધોળવું લાગે ભાઈ વગાડ બાપા.
મારી હમી સોમરાની કાળી નાગણી અટોણે ધૂણવા ઉતરી છે પાવળિયા.
ગળ્યા વકીલ ચોકો નતા આવતા વકીલ કોમ નતા આવતા જે દસ્તાવેજમાં આઘા પાસા થતા હતા જવાબ જેનું સધી બોલું ભાઈ મો જાગીર મેરે ધોળવા આઈશું પાવળીએ.
મારી ઓલી ઓલી પૂજોલી દેવી આવો.